આપ જોઈ રહ્યા છો રેડી ન્યૂઝ પીજે ચૌધરી સાથે. વાવમાં ખાધ ઘી અંગે ખોરાક સુરક્ષા વિભાગની કાર્યવાહી, રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાણું લાખના શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. વાવ, તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ. ખોરાક અને ઔષધિક નિયંત્રણ તંત્ર પાલનપુર દ્વારા વાવ તાલુકાના મુપોસ્ટ વાવ ખાતે આવેલ સુરભી ટ્રેડર્સ, દુકાન નંબર છ, સિલ્વર કોમ્પ્લેક્સ ખાતે સંયુક્ત ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ દુકાનના માલિક શ્રી ધનેશ ધનેશ્વરભાઈ ભવાની શંકરભાઈ બ્રાહ્મણ શંકાસ્પદ ઘી વેચતા હોવાનું જાણવા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન Food Safety Officer Shri T D H Patel, Senior Food Safety Officer Shrimati H V Gurjar તથા ફૂડ સેફ્ટી ઓફિસર ઈ એસ પટેલની ટીમે સ્થળ પર તપાસ કરી હતી અને ત્યાંથી ઘીના બે નમૂનાનો લઈ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યો હતો. સાથે જ દુકાનમાંથી કુલ પાંચસો ત્રેપન લીટર શંકાસ્પદ ઘી, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ પંચાણું હજાર પાંચસો થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું હતું. જેમાં સમય પ્રીમિયમ કાઉ ઘી તથા જૈનમ કાઉ ઘી જેવી બ્રાન્ડના પેકિંગનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલ ઘીનું વિગતવાર વર્ણન: બસો એમ એલ પેક નેવું લીટર રૂપિયા બોતેર હજાર, પાંચસો એમ એલ પેક બસો અડત્રીસ લીટર રૂપિયા એક લાખ છાસઠ હજાર, એક લીટર પેક એકસો પચાસ લીટર રૂપિયા એક લાખ પાંચ હજાર, પાંચ લીટર પેક પંચોતેર લીટર રૂપિયા બાવન હજાર પાંચસો નો. ઉલ્લેખનીય છે કે આ ઘીનો જથ્થો ડીસાની એસવી માર્કેટિંગ કંપની દ્વારા સપ્લાય કરાયેલો હતો. આ કંપનીના ઘીના નમૂનાઓ અગાઉ પણ સબસ્ટાન્ડર્ડ જાહેર થાય છે અને કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે. Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આપ અત્યારે જોઈ રહ્યા છો પીજે ચૌધરી સાથે.